22 જુલાઈ એટલે રાષ્ટ્રીય કેરી દિવસ. ત્યારે આવો જાણીએ ગુજરાત કઈ રીતે કેરીના ઉત્પાદનમાં મોખરે છે, સાથે જ રાજ્ય સરકાર કયા કયા નવા પ્રયાસો થકી ગુજરાતની કેરી આંતરરાષ્ટ્રીય ફલક પર પ્રસ્થાપિત થઈ રહી છે. ગુજરાતમાં બાગાયતી ફળ અને ફૂલોના પાકોનો કુલ વાવેતર વિસ્તાર 4,49,389 હેક્ટર છે, જે પૈકી 1,77,514 હેક્ટર વિસ્તારમાં કેરીની ખેતી કરવામાં આવે છે. ગુજરાતે છેલ્લા એક વર્ષમાં 689.5 મેટ્રિક ટન કેરીની નિકાસ કરી છે, જ્યારે છેલ્લા 5 વર્ષોમાં 2500 મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ કરવામાં આવી છે. ગુજરાતમાં કેરી માટેના આંબાનું સૌથી વધુ વાવેતર વલસાડ, નવસારી, ગીર સોમનાથ, કચ્છ અને સુરત જિલ્લામાં થાય છે. ગુજરાતની તલાલા ગીરની કેસર કેરી સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, જેની ગુણવત્તાના કારણે આ કેરીને જીઆઈ ટેગ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ પ્રાપ્ત થયેલ છે. ગુજરાત રાજ્ય સરકારના બાગાયત ખાતા દ્વારા કેરીના ઉત્પાદનને વધારવા માટે ખેડૂતોને રૂપિયા 15.29 કરોડની આર્થિક સહાય આપવામાં આવી. આ ઉપરાંત ગુજરાતની કેરી વિદેશમાં નિકાસ થાય તે માટે બાવળા ખાતે ઈ રેડિયેશન ફેસિલિટી ઊભી કરવામાં આવી છે. આ પ્લાન્ટ થકી આશરે 210 મેટ્રિક ટન ઈ રેડિયેશન કેસર કેરીની નિકાસ કરવામાં આવી છે. Bureau report, Gandhinagar.